સાહેબ, શું કેવા પ્રકારનું આયોજન છે?
જય ગૌ માતા, જય ગોપાલ. એકત્રીસ પાંચના રોજ આપણે અહીંયા હવાઈ પિલર ખાતે એક ડાયરાનું આયોજન કર્યું છે. એના ડાયરાના કલાકાર જે બેતાબ બાદશાહ કહેવાય ગુજરાતના, એવા કીર્તિદાનભાઈ ગઢવી, રાજલબેન બારોટ, દેવ પગલી અને અન્ય કલાકારો પણ આની અંદર જોડાવાના છે. અને આ આયોજન અમે પાટણ અને બનાસકાંઠા નાની જે નાની નાની જે ગૌશાળાઓ છે એના માટે અમે આ આયોજન કર્યું છે. એમાં મારા પીએન માળી ફાઉન્ડેશનમાં આખા ગુજરાતભરના મારા મિત્રો જોડાવાના છે. કેટલાક લોકોના ફોન પણ આવી ગયા છે અને મારું આ આયોજન કરવાના આવ્યું એ બદલ મેં બધાને પૂછ્યું હતું મારા મિત્રોને કે આપણે સાથે મળી અને ગૌ માતા માટે સારામાં સારું કંઈ આયોજન કરીએ, તો એ લોકોએ બધા હા પાડી હતી. અને અમે આ કાર્યક્રમ એકત્રીસ પાંચના રોજ સાંજનો ગોઠવ્યો છે અને એમાં ખૂબ જ બનાસકાંઠા અને પાટણથી ગુજરાતભરમાંથી બધા લોકો આવવાના છે. અને એમને પણ બધાને એક જાહેર આમંત્રણ પણ આપું છું કે ગૌ માતામાં આપ પણ સહભાગી થાઓ અને આ કાર્યક્રમમાં બધા આપ જોડાઓ એવું બધાને હું વિનંતી પણ કરું છું.
લોક ડાયરામાં કોણ કોણ કલાકાર?
કીર્તિદાનભાઈ ગઢવી, રાજલબેન બારોટ, દેવ પગલી, બીજા અન્ય કલાકાર કલાકારો પણ જોડાવાના છે.